વડોદરા વાર્ડ નંબર નવમાં day night open box cricket ટુર્નામેન્ટની શરૂઆત થઈ. કોર્પોરેટર શ્રીરંગ આયરે, રાજેશ આયરે આયોજિત ટુર્નામેન્ટમાં બસો ઇઠ્યાસી ટીમો પ્રતિભાગ કરી રહી છે. ધારાસભ્ય સયાજીગંજ કેયુરભાઈ રોકડિયા દ્વારા ટ્રોફી અનાવરણ કરવામાં આવ્યું. બધી ટીમોને ક્રિકેટ કીટ આપવામાં આવશે. બોમ્બે સ્ટાઇલ બોક્સ ક્રિકેટ ફોર્મેટમાં રમાઈ રહી છે cricket tournament. Report Satyavrat news Vadodara.
Diwali જેવો માહોલ ત્યારે અહીંયા આ ક્રિકેટ પ્રેમી ધારાસભ્ય શ્રી
છે તેવો જ એક માહોલ રાજેશભાઈ દ્વારા અહીંયા બનાવ્યો છે અને જે પ્રમાણે
ધારાસભ્ય શ્રી દ્વારા કરવામાં આવી રહી છે.
યસ, ટોસ.
તો આ કદાચ પહેલો એવો આ ક્રિકેટ ટુર્નામેન્ટ વડોદરાની છે જ્યાં એક વોર્ડમાંથી ત્રણસો પાસઠ જેટલી ટીમો ઉતરવી, આ એક અભૂતપૂર્વ ઘટના અને એનું આયોજન open box day night cricket ટુર્નામેન્ટનું આયોજન જે શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું છે, હું એને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું. ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આખા વોર્ડમાંથી ત્રણ હજારથી વધુ યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાવાના છે. આજ સુધી ભારતીય જનતા party one booth ten youth આ વિષય લઈને જ આગળ વધતી હતી. આ વખતે પહેલીવાર અહીંયા વન બૂથ ફોર્ટી યુથ, એટલે કે એક બૂથમાંથી ચાલીસ લોકોના, આખા વોર્ડમાંથી ત્રણ હજારથી વધુ લોકો એક જગ્યા પર ક્રિકેટ રમવા માટે ભેગા થઈ રહ્યા છે. આ ભૂતપૂર્વ ઘટના માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું. તમામ વ્યવસ્થાઓ અહીંયા, ગ્રાઉન્ડની વ્યવસ્થા, ટી શર્ટની વ્યવસ્થા, શિલ્ડની વ્યવસ્થા, ઇનામની વ્યવસ્થા અને એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર જે આ પ્રકારનું આયોજન અહીંયા કર્યું છે, લોકોની અંદર ખેલદિલીની ભાવના જન્મે. નરેન્દ્રભાઈએ હંમેશા એવું કે ફિટ ઇન્ડિયા, હિટ ઇન્ડિયા, એટલે યુવાનો ફિટ રહે અને ઇન્ડિયા હિટ રહે આ દિશાની અંદર. અને એમને બીજું એક સૂત્ર આપ્યું છે કે જે રમશે એ જ જીતશે. તો જે વ્યક્તિ અહીં રમવા આવે છે તમામ જીતેલા છે, જે ઘરે બેઠા છે એ જ હારેલા છે.
રમશે વોર્ડ નંબર નવ, જીતશે વોર્ડ નંબર નવ. Open box day night tennis cricket ટુર્નામેન્ટનો નિઃશુલ્ક આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે ટુર્નામેન્ટની અંદર ભાગ લેનાર તમામ ટીમોને અહીંયાથી નિઃશુલ્ક અહીંયાથી ક્રિકેટની કીટ આપવામાં આવશે. એવી જ રીતે જે ટી શર્ટો છે એ તમામને અહીંયાથી નિઃશુલ્ક આપવામાં આવશે. આ ટુર્નામેન્ટની અંદર કોઈપણ પ્રકારની ફીસ લેવામાં નથી આવી અને એવી જ રીતે વોર્ડ નંબર નવની તમામ સોસાયટીઓ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લે તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર આપ જુઓ કે તમામ જે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. બાઉન્ડ્રીની બહાર ડાયરેક્ટ બોલ જાય તો તે આઉટ કહેવાય છે, પણ બાઉન્ડ્રીને જો બોલ વાગે તો સિક્સ કહેવાય. તે સાથે જે બોમ્બેની અંદર જે રમાતી, જે પ્રથમ રમાવાની જે સ્ટાઇલ શરૂ થઈ હતી કે જે નાના ગ્રાઉન્ડની અંદર રમાય. મને બે ત્રણ મિત્રોએ પૂછ્યું કે કેમ બોમ્બે સ્ટાઇલ જ, પોતાની વડોદરાની સ્ટાઇલ કેમ નહીં, કેમ કે વડોદરાએ તો આટલા બધા ખેલાડીઓ આપ્યા છે. પણ ત્યારે મને એમને કહેવું પડ્યું કે બોમ્બે સ્ટાઇલ એટલે કે આપણાને સચિન અને દ્રવિડ જેવા ખેલાડીઓ પણ જોઈએ છે કે જે ગ્રાઉન્ડ શોટ રમીને લાંબા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ ટુર્નામેન્ટ એટલે કે મેચો રમી શકે. એટલે કે ગ્રાઉન્ડ શોટ રમવા પણ જરૂરી છે. ફોર સિક્સથી મેચ ક્યારેય નથી જીતાતી, એક એક રન ભેગો થાય ત્યારે મેચ જીતાતી હોય છે. અને એ જ રીતે આજે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આવેલા તમામ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભાગ લીધેલા તમામ જે ટીમો છે, જે સોસાયટીના મેમ્બર્સ છે, મારા મિત્રો છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ વડીલોનો પણ હું આભાર માનું છું.
કોના દ્વારા શુભારંભ કરવામાં આવ્યો?
આજના દિવસે આ ટુર્નામેન્ટનું જે શુભારંભ છે તે અમારા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર મોટાભાઈ એવા કેયુરભાઈ રોકડિયાના હસ્તે આ ટુર્નામેન્ટનું સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ કાઉન્સિલર એવા ધર્મેન્દ્રભાઈ પંચાલ સાથે અમારા જે મેહુલભાઈ લાખાણી.